હેલો, જય માતા મિત્રો. તો આજની આપણા બ્લોગની શરૂઆત કરી દઈએ. તો જોઈ લો, બપોરના 2:30 વાગ્યા અને વામિકા ઊંઘમાંથી ઉઠી ગયા. તો હું ઓફિસથી આવ્યો એટલે લગભગ જાગી જ જતા હોય અને જાગતા જ હોય છે, પણ આજે તો સૂઈ ગયા હતા. તો જોઈ લો, હાલ એ રાત 70% ઊંઘમાં લાગી છે. આજે કાં તો રેડી થશે. બેટા, તિલક જો કોને કર્યો? આ તિલક કોને કર્યો? હા, આ તિલક કોને કરી તારે? હા, એ બોલ. તો તમને કહીને હજી તો ઊંઘમાં જ છે, પૂરા પૂરા જાગ્યા નથી. જોઈ લો. હા બેટા, હા, સુઈ જાય, ના જાગવું હોય તો સુઈ જા. હા, તો ગાઈસ, વર્તમાં બનાવ્યો શીરો. તો ગાઈસ, આજે તો જમવામાં શીરો બનાવ્યો, દહીં અને રોટલી અને છાશ. ચલો ગાઈસ, તો આપણે જમી લઈએ હવે.
હેલો ગાઈસ, જય માતા મિત્રો. તો વામિકા ખૂણામાં સંતાઈ ગઈ હતી અને એમના રમકડા પડ્યા છે, એના કપડાં પડ્યા છે તે જગ્યાએ. તો એમની આખો દિવસ પેલી છત્રી છે ને પકડવા, એ મૂકતી જ નથી. 2 દિવસથી લાવી છે ને તે મૂકતી જ નથી નીચે જોવા. આ લઈને ફર ફર જ કરે છે. આ જો કેમેરા કરે છત્રી બતાવે છે ને, આ કે મારે આવી છત્રી લાવી છે, જોરદાર લાવી છે, મારા પપ્પાએ સરસ લાવી છે, કલર પણ સારો છે. અને ખુશ, આખો દિવસ ખુશ ને ખુશ, બીજી કંઈ વાત જ નહીં, ખુશ ને બીજું કંઈ રડવાનું તો ભાગ્યે જ કંઈક દિવસ હોય છે. અને રડતી હોય ને તો તમને બતાવીશું એક પર. અને રડવાનું પણ પછી બંધ ના થાય જલ્દી હો, એવું છે ને ટેવ. જો હાલ તો ખુશ જ હોય એમ. અને આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો,
એ ટકા વામ, હા, શું
તો બધાને હર હર મહાદેવ. અને દશામાનું પણ વ્રત આજે બીજો દિવસ છે લગભગ. અને તો જોઈ લો ગાઈસ, જો વામિકા છત્રી મૂકે જ નહીં.
શું કરી વામુ? હા, એ વામુ, વામુ,
અને એનો થોડો અવાજ સાંભળી લે તો આમ બોલીએ, પપ્પા બોલો,
શું કરી બેટા?
બોલ.
બેટા ઊંઘવા દે બેટા, ઊંઘવા દે બેટા. આ ભાઈ ઓલે. હેલો ગાઈઝ, તો અમારા બ્લોગમાં બન્યા રહે બધા ધન્યવાદ. અને એ હવે 5:30 થઈ ગયા અને આપણે તો આવી ગયા સીડીમાં બેસવા માટે અને 2-3 કલાક આરામ કરી લીધો અને હું વામિકા આવી ગયા. અને 5:30 તડકો હતો નહીં આજે, બસ ઠંડુ વાતાવરણ હતું. તે ઠંડુ વાતાવરણ એટલે બહાર બેસવાની મજા આવે. જો વાતાવરણ પણ એકદમ સાફ છે આજે તો, વાદળ થોડા થોડા કરે પણ શ્રાવણ મહિનાની શરૂઆત થઈને વરસાદ ગયો એવું લાગી રહ્યું છે એમ, કેમ કે 2 દિવસથી વરસાદ પણ બિલકુલ આવતો નહીં અને કંઈ છોટાય એવું જ દેખાતું નહીં. એટલે કે શ્રાવણ મહિનાની શરૂઆત અને વરસાદ જતો રહ્યો છે હાલ તો. હવે ક્યારે આવશે એ તો જોવા જેવું જ થશે. હા, એવું લાગી રહ્યું છે કે થોડું વિરામ લે ને તો સારું, કેમ કે બધાને ખેડૂતોને વાવણી પણ થઈ જાય.
બેટા બેટા ખુરશી ઉઠાડો, ખુરશી ઉઠાડજો. હા,
તો એક વાત સારું કહેવાય અને એક વાત વરસાદની જરૂર છે, પણ વરસાદ હાલ નહીં આવે તો પછી ક્યારે આવશે? તો ભાઈ જો હા વામિકા લઈને આવીએ ઝાડુ, કેમ કે આજ તો પપ્પા બધો કચરો હું સાફ કરી દઉં એમ વિચારતી હતી હો. જો હા લઈને આવી ગઈ ને ઝાડુ. હા, એને આ બધું કચરો સાફ કરવાનું બધું બહુ રસ છે હો. જો હમણાં હા વામુ, એ વામુ શું કરે છે તું? હા, ઝાડુ લીધું છે, મૂકી દે.
બધું કચરો વાળ દો. ચલો કચરો વાળ દો, વાળ દો કચરો બધો વાળ દો.
હા, મૂકી દે નીચે, મૂકી દે નીચે. હા સરસ, ચલ વાળ દે. હા, આ રીતે વાળે કચરો? હા, આ રીતે કચરો વાળે? જો ઝાડુ ભાગી નાખીશ તું, ઝાડુ રમાય ના. હા બેટા.
બોલો.
Surprise!
બોલો. વામુ, વામુ, એ વામુ.
Rock this!
બેઠા હતા. રોજનો ટેવ છે અમારે અહીંયા બેસવાની. અને આ બેન વેચવા આવ્યા હતા ખમણ ખમણ ઢોકળાને બધું લેવા આવ્યા હતા બેન. વેચવા માટે આવ્યા હતા એમ, લેવા માટે નહીં પણ વેચવા માટે આવ્યા હતા. મામુ શું વેચવા આવી? હા મામુ, એ મામુ આ બાજુ જોઈએ. વામ વામુ વામુ. જય માતાજી મિત્રો, કે મારા વ્લોગમાં બનાવી રહ્યા બદલ ધન્યવાદ. તો આજે રામદેવ પીરનો રથ નીકળ્યો હતો અને રામદેવ પીરના ભક્તો પણ જતા હતા. એમનો નેજાના દર્શન કરી લો. જય રામાપીર કોમેન્ટમાં જરૂરથી લખજો. અને જે લોકો ગાઈસ એમના નેજાના પણ અમે દર્શન કરી લીધા અને કાલ તો એમની બીચ છે. તો જય રામાપીર. અને ત્યાંથી પહોંચી ગયા ગેટવે.
ગેટવેમાં પહોંચી ગયા. જોઈ લો, નાના નાના બાળકોના કપડાં પણ. અને પછી તમે ગેટવેમાં થોડું ફર્યા અને પછી થોડી વારમાં બહાર નીકળી ગયા. રિટર્ન બી તરત થઈ ગયા હતા. મજા ના આવી કપડાં લેવામાં, એટલે રિટર્ન પણ થઈ ગયા. સારા એવી પ્રોડક્ટ હતી, સારું બધું છે કલેક્શન. જય માતાજી મિત્રો.
હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. તમારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી મિત્રો.